Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે લીલા મરચાંની ચટણી બનાવીશું. તેના માટે આપણે થોડા તીખા અને થોડા મોળા એવા મરચાંને લઈ લઈશું અને તેને બરાબર વોશ કરીને આવી રીતે ઝીણી ઝીણી કટિંગ તેનું કરી લેવાનું રહેશે. એકદમ ઝીણું ઝીણું આપણે કટિંગ કરી લઈશું. તેને આપણે ચોપરમાં પણ કટિંગ કરી શકાય છે. આવી રીતે બધા જ મરચાંને કટિંગ કરીને રેડી કરી લઈશું. ત્યારબાદ તેને એક બાઉલની અંદર આપણે લઈ લઈશું. ત્યારબાદ આપણે આવી રીતે લસણને પણ લઈને કટિંગ કરવાનું રહેશે. લસણ તમે કોઈ પણ લઈ શકો છો, સૂકું અથવા તો લીલું. મેં અહીંયા લીલું લસણ લીધું છે. લીલા લસણને પણ આવી રીતે એકદમ ઝીણું ઝીણું આપણે કટિંગ કરવાનું રહેશે. ત્યારબાદ આદુને પણ આપણે આવી રીતે ઝીણું ઝીણું એકદમ સમારી લેવાનું રહેશે અને બધાને આપણે એક બાઉલની અંદર રાખી દેવાનું છે. આ લીલા મરચાંની ચટણી એ ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી બને છે. તેને આપણે રોટલી, ભાખરી, પરાઠા સાથે લઈ શકાય છે. શાકની પણ જરૂર ન બન પડે એવી ચટણી બને છે અને ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. ત્યારબાદ આપણે એક પેન લઈશું. તેની અંદર ટુ થ્રી ટેબલ સ્પૂન આપણે ઓઇલ લઈશું. ઓઇલ ગરમ થાય એટલે તેની અંદર આપણે એડ કરીશું. રાઈ થોડી તતડે ત્યારબાદ આપણે તેની અંદર વરિયાળી એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને લીલા મરચાં, લસણ અને આદુ એડ કરીશું. ઉપરથી થોડું મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું, ચીલી ફ્લેક્સ એડ કરીશું, ધાણા જીરું પાવડર પણ એડ કરીશું અને બરાબર તેને સાંતળી લઈશું અને થોડી વાર કૂક થવા દઈશું. થોડી વાર કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેને નીચે ઉતારી લઈશું. નીચે ઉતારીને તેની અંદર આપણે દહીં એડ કરીશું. નીચે ઉતારીને જ આપણે દહીં એડ કરવાનું રહેશે, જેથી ફાટી ન જાય. દહીં એડ કરી અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે ચટણીની અંદર બરાબર મિક્સ કરવાનું રહેશે. બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ગરમ કરીશું. તો તૈયાર છે લીલા મરચાંની ચટણી. ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરીશું.
ગરમા ગરમ તેને સર્વ કરીશું રોટલી, ભાખરી કે પરોઠા સાથે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.